બાળ લકવા નાબૂદી અભિયાન 2024 અભિયાન અંતર્ગત નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે 23 જૂન 2024થી રાજ્યવ્યાપી પલ્સ પોલિયો અભિયાનની શરૂઆત થઈ ગઈ છે, જે અંતર્ગત સુરતમાં પણ આ અભિયાન શરૂ થયું છે. સુરતના પાલનપુર હેલ્થ સેન્ટર પર આજથી 0થી 5 વર્ષના બાળકોના પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા છે. આજે બૂથ પર અને ગઈકાલથી ઘરે ઘરે ફરી બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. અંદાજે 50,000 બાળકોને આ ટીપા પીવડાવવામાં આવશે. 3 દિવસ સુધી આ અભિયાન ચાલુ રહેશે. રાજ્યમાં બાળ લકવા નાબૂદી અભિયાન 2024 અંતર્ગત રાજ્યના 0થી 5 વર્ષના 83.72 લાખ ભૂલકાઓને ટીપા પીવડાવવામાં આવશે. 1.34 લાખ આરોગ્ય કર્મીઓ 33,500 બૂથ દ્વારા પલ્સ પોલિયો અભિયાન હાથ ધરશે. બાળકોને આ ટીપા પીવડાવવાથી પોલિયોગ્રસ્ત બાળકો વિકસિત થશે.
Doctor Brijesh B Doctor, West Zone Liaison Officer, Medical Officer, Palanpur Health Centre. Pulse Polio Immunization Program હેઠળ ભારતના ત્રણ રાજ્યોમાં અત્યારે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે પ્રમાણે પોલિયોનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ પ્રમાણે દરેક આપણે 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાના છે. એના માટે વેસ્ટ ઝોનમાં પણ 370 50 જેટલી ટીમ કાર્યરત છે અને એમને દરેક ઘરે આજે બૂથ પર અને કાલથી ઘરે ઘરે ફરીને 3 દિવસ સુધી, એટલે 23થી લઈને 26 તારીખ સુધીના પ્રોગ્રામ ચાલવાનો છે. તે પ્રમાણે બધા દરેક બાળકને આપણે વારી આવરી લઈશું અને એક પણ બાળક બાકી નહીં રહી જાય તેની કાળજી રાખવાના છે. એટલે દરેક બાળક પોલિયોથી રક્ષિત થઈ જાય એની કાળજી રાખવાની છે. અને પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન પ્રમાણે આજે બૂથની એક્ટિવિટી છે અને કાલથી ઘરે ઘરે ફરીને પોલિયોની રસી પીવડાવવાની છે. અંદાજે વેસ્ટ ઝોનમાં લગભગ 50,000 બાળકોને આપણે રક્ષિત કરીશું પોલિયોથી અને એને માટેની કામગીરી આજથી ઘણી સરસ શરૂ થઈ ગઈ છે.
અંદાજે કેટલા લોકોને આપવાનું રહેશે?
અંદાજિત 50,000 બાળકો જેટલા વેસ્ટ ઝોનમાં પીવડાવવાના છે.
Bureau report, S24 news, Surat.